નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીનગરમાં આવેલ વણકરવાસ, વાલ્મીકીવાસ તથા રોહિતવાસની તેઓના પોલીસ વિભાગને લગતા કોઈ પ્રશ્નો હોય તો ત્રણેય વિસ્તારના અગ્રણીઓ રહીશોને જણાવવા રૂબરૂ મુલાકાતે આવેલા પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. સૌપ્રથમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પનો હાર અર્પણ કરી આઈએએસ અધિકારી ગૌતમ વિવેકાનંદજીને ચઢાવેલ હતો. વાલ્મીકીવાસ, વણકરવાસના રહીશોની રૂબરૂ તેમજ પ્રશ્નોની માહિતી મેળવવા આવેલ અધિકારીઓ દ્વારા સાવલીનગરમાં સૌપ્રથમવાર આ કાર્યક્રમથી ત્રણેય વિસ્તારના અગ્રણીઓ અને રહીશો પ્રભાવિત થયેલા હતા. અંતે રહીશો દ્વારા તેઓના પ્રશ્નોની જાત માહિતી મેળવવા આવેલ અધિકારી શ્રી ગૌતમ વિવેકાનંદ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ, જમાદાર પુષ્પેન ભૂપેન્દ્રભાઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલનું સ્વાગત કરવામાં આવેલ હતું. આવો કાર્યક્રમ પ્રથમવાર યોજાયેલ હોય ત્રણેય વિસ્તારના રહીશો આનંદની લાગણી છવાઈ ગયેલી હતી. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
હકીકતથી હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. અમને અમારી ડ્યુટી જ એવી છે કે અમને ફરજના ભાગરૂપે ઘણી વખત તમે અમને બિરદાવો અને ઘણી વખત તમે અમને એમ કહો કે પોલીસ તમારે આમ નહોતું કરવાનું. આ અમારો ફરજનો જ ભાગ છે. અમે ક્યારેક તમને અટકાવી છીએ તો ત્યારે અમારો કોઈ વ્યક્તિગત ઇન્ટેન્શન નથી હોતો, અને તમે અમને આજે અહીં આપને મળવા આવ્યા છીએ એ પણ અમારી ફરજનો ભાગ છે. અને છતાંય અમારા ફરજના ભાગરૂપે આવ્યા છીએ, છતાંય તમે લોકોએ અમને જે આવકાર્યા છે એ બદલ હકીકતથી હું હૃદયથી તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. અમારે અહીં આવવાનો હેતુ.